નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે બટાકામાં આવતા રોગ વિશેની. તો કે બટાકામાં ફૂગ છે, બેક્ટેરિયા છે, વાયરસ છે, એનાથી અલગ અલગ પ્રકારના રોગ આવે છે અને આપણે અલગ અલગ બધે પ્રકારની નિયંત્રણ માટે આપણે પગલાં લેતા હોઈએ છીએ. બટાકામાં આમ જોઈએ તો કે પહેલું વહેલું છે કોમન સ્કેબ, કે જે બેક્ટેરિયાથી આવે છે. સ્ટેપ્રોમાઇસિસ કેબેસિસ નામના બેક્ટેરિયાથી થતો આ રોગ છે અને આ રોગ છે એ ઘણા ખરા વિસ્તારમાં જે આપણે પોચી રેતાળ જમીન હોય છે એમાં થાય છે. એમાં ભીંગડાના રોગ તરીકે પણ ઓળખાય છે. હવે આના માટે આમ શક્ય હોય તો એકના એક ખેતરમાં વાવેતર થતું હોય અથવા બિયારણ જે હોય એ કોઈ રોગવાળું હોય તો પણ આ રોગ આવે છે. કેમ કે આ જે ફેલાવાનું એક કારણ હોય તો એ બિયારણ છે. એકવાર જમીનમાં આવી ગયા પછી એના જીવ જીવાણુ જે આપણે બેક્ટેરિયા છે એ એમાં રહેતા જ હોય છે. હવે આના માટે પાકની ફેરબદલી પણ ઘણી બધી અગત્યની છે કે પાકમાં ફેરબદલીમાં રજકો અને બાજરીનું જો વાવેતર કરવામાં આવે તો આ રોગમાં નિયંત્રણ થાય છે. જેમ કે જીરુમાં પણ આપણે સુકારાનો પ્રશ્ન રહેતો હોય તો જીરુમાં આપણે જુવાર સાથે જેની બદલી થાય છે એમાં જીરુમાં સુકારો નથી આવતો. એમ રજકો અથવા બાજરીનું વાવેતર કરી અને જે કરવામાં આવે તો આપણને આવડવા જે સ્કેબનો રોગ, વાઢિયાનો રોગ છે કે ભીંગડાનો રોગ છે એમાં આપણને સારું એવું નિયંત્રણ મળે છે. બીજું કે જ્યારે આ રોગો આવી ગયેલું ખેતર હોય તો એમાં ભેજનું પ્રમાણ સતત જાળવી રાખવું પડે છે કે ભેજ રાખો અને બોરોન એમનેમ સતત આપતા રહી તો પણ એમાં થોડું ઘણું આપણને નિયંત્રણ મળે છે. બીજી એન્ટીબાયોટિકમાં વાત કરીએ તો કે વેલિડામાઇસિન ત્રણ ટકા એલ એટલે કે લીમાઇસિન કરીને આવે છે, એક એકરે પાંચસો એમએલ પીવડાવવામાં આવે, ત્રીસ દિવસ કે ચાલીસ દિવસનું થાય ત્યાર પછી એકવાર અને એકવાર સિત્તેર એંસી દિવસે એમ બે એપ્લિકેશન આપવામાં આવે તો આમાં પણ આપણને આ જે ભીંગડાનો રોગ છે, વાઢિયા સ્કેબ છે, એમાં આપણને નિયંત્રણ મળે છે. ત્યાર પછી ફૂગના રોગની વાત કરીએ તો કે આગતરો સુકારો, પાછતરો સુકારો અને થડનો સડો. હવે આગતરો સુકારો છે એ અલ્ટરનેરિયા નામની ફૂગથી ફેલાય છે, એટલે કે ટોચના કુમળા પાન છે એની ઉપર અસર કરી અને છોડનો વિકાસ અટકી જાય છે. ત્યાર પછી ઉપરથી લઈ અને નીચે હાલતા હાલતા એ ડાળીમાં પણ એની અસર કરે છે અને છોડ ધીમે સુકાઈ જાય છે. આ રોગ પણ એક પ્રકારનો હવા દ્વારા ફેલાતો રોગ છે અને આ જો રોગ આવી જાય તો કે ઘણું બધું અસર કરે છે. જ્યારે વાતાવરણમાં બદલાવ થાય છે એટલે કે ઝાકળ આવે છે, વાદળછાયું વાતાવરણ થાય છે અથવા માવઠાની શક્યતા હોય છે ત્યારે અલ્ટરનેરિયા બ્લાઇટ વધુ ફેલાતો હોય છે. ત્યાર પછી જોઈએ તો કે પાછતરો સુકારો એટલે કે ફાઇટોપથોરા નામની ફૂગથી થાય છે. ફાઇટોપથોરા ફૂગ છે એ આમ જોઈએ તો કે જમીનજન્ય છે, જમીનમાં હોય, જમીનમાંથી એ નીચેના થડના ભાગમાં, થડના ભાગમાંથી નીચેના પાંદમાં લાગે છે. જેવી પાંદ ઉપર આક્રમણ કરે એ એરબોર્ન ડિઝીઝ બની જાય છે, એટલે કે હવા દ્વારા ફેલાતો રોગ બની જાય છે. જોત જોતામાં આ રોગ આખા ખેતરમાં ફેલાઈ ગયો ફેલાય છે અને ઘણા બધા એવા પણ દાખલા છે ભૂતકાળમાં તો કે આનાથી એંશીથી નેવું ટકા સુધી બટાકામાં નુકસાન ગયેલું છે. કેમ કે આખું ખેતર છે કે દાંડર છે એ બધું સૂકવી નાખે છે.
આનો ઉપદ્રવ માટે જે આનું અનુકૂળ વાતાવરણ નવથી વીસ ડિગ્રીના ટેમ્પરેચર છે, એટલે કે શિયાળો હોય ત્યારે જ આ ફેલાય છે. જ્યારે આગતરો સુકારો છે કે જ્યારે કે આપણને ટેમ્પરેચર વધે છે, માવઠાની શક્યતા હોય, વાદળછાયું વાતાવરણ હોય ત્યારે ફેલાય છે. પાછતરો સુકારો છે એ ઠંડીમાં જ ફેલાય. આના માટે આમ જોઈએ તો કે જ્યારે ચાલીસ પિસ્તાલીસ દિવસનું પાક હોય ત્યારથી જમીનમાં જ્યારે કોપર ઓક્ઝિક્લોરાઇડ છે, કોપર હાઇડ્રોક્સાઇડ છે, મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ છે, એવી કોઈ ફૂગનાશક આપેલી હોય આપીએ તો આના જીવાણુ જમીનમાં જ મારી નાખે. બીજું કે આગોતરા આયોજન રૂપે કે ટ્રાઇકોડર્મા વિરિડિન છે કે સ્યુડોમોનાસ ફ્લોરોન્સિસ છે, આ બેક્ટેરિયા જો અગાઉથી જ આપવામાં આવે તો કે સુકારાને લઈ અને આ ફાઇટોપ્થોરાને લઈ અને આપણને ઘણા બધા રોગમાં એમાં રાહત મળે છે. ત્યાર પછીનો રોગ વાત કરીએ તો કે થડનો સડો, એટલે કે મગફળીવાળામાં જ્યારે બટાકાનું વાવેતર કરવામાં આવે છે ત્યારે મગફળીમાં જે આપણે સફેદ ફૂગ આવેલી હોય ક્લેરોસિયમ રોલ્સફાઈ નામના, એના જે જીવાણુઓ કે બેક્ટેરિયા ફૂગ પીડી હોય એ ફૂગ આમાં ડેવલપ થઈ અને પછી થડને પણ કોહવી નાખે છે કે થડની આજુબાજુમાં સફેદ તાંતણા જેવું થઈ જાય છે અને બાજુમાં એના ક્લેરોસિયમના કણ એટલે કે રાઈના દાણા જેવા કણ પડેલા હોય છે. આના નિયંત્રણ માટે પણ ટ્રાઇકોડર્મા ઉત્તમ છે. આવી જ ગયું હોય ત્યાર પછી આપણે ટેબુકોનાઝોલ છે, એઝોક્સ્ટ્રોબિન ટેબુકોનાઝોલ છે, એઝોક્સ્ટ્રોબિન ક્લોરોથેનોલિન છે કે આવી ફૂગનાશક વાપરી અને આપણે નિયંત્રણ મેળવી શકીએ છીએ. ત્યાર પછીનો વાત કરીએ તો કે સ્ટેમ નેક્રોસિસ. સ્ટેમ નેક્રોસિસ છે એ એક પ્રકારના વાયરસથી થાય છે કે એમાં છોડ ઠીંગણો રહી જાય છે, છોડની વૃદ્ધિ વિકાસ થતી નથી અને આ વાયરસ છે એ ચૂસિયા જીવાતથી ફેલાય છે. એમાં મોલોમચ્છી હોય કે સફેદ માખી હોય, મેજોરિટી સફેદ માખીથી ફેલાતો હોય છે. હવે ચૂસિયા જીવાત જે મોલોમચ્છી અને વ્હાઇટ ફ્લાય છે એને નિયંત્રણ રાખવી પણ જરૂરી છે. એટલે કે જ્યારે આપણને આમાં કંઈ ઉપદ્રવ લાગે, એટલે કે નોર્મલ એટેક માટે જોઈએ તો કે લેમડા પ્લસ થાયોમિથોક્ઝામ એટલે કે સાથિયા જે છે એ પંપે પચીસ મિલી રાખી અને છંટકાવ કરવામાં આવે તો કે મોલોમચ્છી છે, થ્રીપ્સ છે, લીલા ચૂસિયા છે, આ બધું એમાં નિયંત્રણ થાય છે. જ્યારે સિત્તેર એંસી દિવસનો પાક હોય અને સફેદ માખીનો ઉપદ્રવ વધારે હોય ત્યારે હેવી મોલેક્યુલમાં જવું હોય તો કે પાયરીપ્રોક્સીફેન દસ ટકા અને બાયફેન્થ્રીન દસ ટકા એટલે કે ધાકડ જે છે એ વીસ એમએલ રાખી અને છંટકાવ કરવામાં આવે તો લીલા ચૂસિયા છે, સફેદ માખી છે, એનું પણ આપણે સારું એવું નિયંત્રણ કરી શકીએ છીએ. ત્યાર પછીની વાત કરીએ તો કે કૃમિ કે પોટેટોસિસ નેમેટોડ નામના જે કે કૃમિ આવે છે એ કૃમિનો પણ ઉપદ્રવ જે રેતાળવાળી જમીન હોય છે કે જ્યાં ઉત્તર ગુજરાતની જમીન છે એમાં પ્રશ્ન એમાં આવતો હોય છે. હવે એના માટે પણ આપણે જોઈએ તો કે જૈવિક નિયંત્રણમાં બેક્ટેરિયા બેક્ટેરિયાવાળી પ્રોડક્ટમાં પેસિલોમાઇસિસ છે આપણે આગોતરા આયોજન રૂપે પીવડ પિયત સાથે આપ્યું હોય તો એમાં કામ કરે છે. ત્યાર પછી ઘણા બધા ઊંચા મોલેક્યુલ પણ આપણે વાપરીએ છીએ, પણ એમાં આપણે જે હર્બલ પ્રોડક્ટની વાત કરીએ તો કે લક્ઝરી જે છે એક એકરે પાંચસો એમએલ પિયત સાથે જ્યારે પચીસ ત્રીસ દિવસના બટાકા હોય ત્યારે આપવામાં આવે તો એમાં એક તો જે સ્કેબમાં અને આ નેમેટોડમાં બેયમાં એમાં કામ કરે છે, એટલે કે વાઢિયાવાળા જે ભીંગડા ટાઈપનો રોગ જે થાય છે એમાં પણ એ આવવા નથી દેતું. ત્યાર પછી બીજું કે જે આવડું આ નેમેટોડ છે નેમેટોડમાં પણ કામ કરે છે અને બીજું વાઢિયાને જે પ્રશ્ન થાય છે વાઢિયામાં પણ એ લક્ઝરી છે એ કામ કરે છે. તો આવી રીતે બટાકાની અંદર જે આપણે વાત કરીએ તો કે જે પાંચ છ પ્રકારના રોગ આવે છે, એમાં જે બેક્ટેરિયાથી વાત કરીએ તો કે કોમન સ્કેપ છે, એના માટે આપણે વેલિડામાઇસિન એટલે કે લીમાઇસિનનો ઉપયોગ કરી શકીએ. ત્યાર પછી ફૂગજન્ય રોગમાં આગતરો સુકારો, પાછતરો સુકારો અને થડનો સરો, એમાં મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ એટલે કે લીમાર્ક છે એ પંપે પાંત્રીસ ગ્રામ રાખી અને છંટકાવ કરી શકીએ. ત્યાર પછી એઝોસ્ટ્રોબિન ક્લોરોથેનોલિન એટલે કે એઝોમસ છે એ પંપે ચાલીસ એમએલ રાખી અને એનો છંટકાવ કરી શકીએ. ત્યાર પછી તેજોમસ છે એટલે કે એઝોસ્ટ્રોબિન પ્લસ ટેબુકોનાઝોલ છે એ પચીસ મિલી રાખી અને એનો પણ આપણે છંટકાવ કરી શકીએ. ત્યાર પછીનો જે છે કે વાયરસવાળું છે સ્ટેમ નેક્રોસિસ, એના માટે ચૂસિયા જીવાત નિયંત્રણ રાખવા માટે સાથિયા પચીસ મિલી અથવા ધાકડ વીસ મિલી, આમાંથી કોઈ પણ એક જંતુનાશકનો આપણે ઉપયોગ કરી શકીએ. ત્યાર પછી નેમેટોડ કૃમિ માટે જે પોટેટોસિસ નેમેટોડ છે એના માટે વાત કરીએ તો આપણે લક્ઝરી છે એક એકરે પાંચસો એમએલ ચડાવી પાંચસોથી સાતસો પચાસ. જો નેમેટોડ આવ્યા ના હોય ને આગોતરા રૂપે આપવું હોય તો લક્ઝરી છે એકરે પાંચસો એમએલ આપવાનું છે. નેમેટોડ આવી જ ગયા હોય તો એમાં લક્ઝરી સાતસો પચાસ મિલી અને સાથે મરીન્જો છે એક એકરે પાંચસો મિલી, આ બે વસ્તુ મિક્સ કરી અને પીવડાવવામાં આવે તો એમાં પરિણામ સારા મળે છે. બટાકાની જો માહિતી વિશેષ જોઈતી હોય તો ડિસ્પ્લે ઉપર જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે ફોન કરી અને વિશેષ માહિતી મેળવી શકો છો. અને જે કાંઈ પ્રશ્ન હોય તો તમે આમાં યુટ્યુબની કોમેન્ટ બોક્સમાં પણ તમે કોમેન્ટ કરી અને પ્રશ્ન પૂછી શકો છો, એમાં પણ જવાબ આપવામાં આવશે. હવે આ વીડિયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.